વરણામા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વરણામા પોલીસની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સફેદ કલરની એક ટાટા ટ્રક નંબર આરજે સત્યાવીસ જીસી બાવન ઓગણીસમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે કપુરાઈ ચોકડીથી ડભોઈ તરફ રોડ ઉપર કુબેર એક્સપ્રેશન સોસાયટીની સામે ઊભી છે. જે હકીકત બાતમી ના આધારે કુબેર એક્સપ્રેશન સોસાયટીની સામે વડોદરા ડભોઈ જતા રોડની સાઈડમાં એક ટાટા ટ્રક ઊભેલી હોય, જે ટ્રકમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન નંગ બે હજાર એકસો ને ચોર્યાસી, જેની કિંમત ચાર લાખ નવ હજાર આઠસો, તેમજ મોબાઈલ નંગ ત્રીસ, જેની કિંમત પચીસ હજાર પાંચસો, તેમજ ગાર્ડ બિરલા વ્હાઇટ સિમેન્ટની થેલી નંગ નવસો ને છ્યાસી, જેની કિંમત છ લાખ પાંસઠ હજાર ચારસો ચૌદ, તેમજ એક ટ્રક જેની કિંમત પંદર લાખ મળીને કુલ મુદ્દામાલ રૂપિયા છવ્વીસ લાખ સાતસો ને ચૌદનો ગેરકાયદેસર મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ કનૈયાલાલ મગધીરામ જાટ, રેલ મગરા, રાજસ્થાન, રતનલાલ મધુલાલ જાટ, ફતેનગર, ઉદયપુર, રાજસ્થાન, ભેરુલાલ રામજી ભીલ, માવલી, ઉદયપુર, રાજસ્થાન. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.